ઈ સંત એમ કે ભારતનો એક એવો બાપુ અદ્ભુત સંત કે બેટા તું તારું બાળક બચી જતા હોય તો કાલ સવારે અમરેલીની બજારમાં જઈને કહી દેજે કે મારા પેટમાં બાળક છે, એનો બાપ મૂળદાસ છે, કહી દેજે. આ બાપુ વાતો નાની છે, તમારી મારી તાકાત નથી. મારા રામ એ તો કરતા હોય કરે. જે લોઢાના સણ્યા સાવી કે એરણ ઉપર ચડીને ઘરના ઘા ખાય ને એ કઈક દાગીનો બને. એ કે પણ બાપુ તમે જાણતા નથી, અમરેલી તમને મારશે. એ કે બેટા મને ભલે મારે, તું તારું બાળક બચી જતો હોય તો મોજ કરીને કે મારું નામ દઈ દેજે. સવારે ખબર પડી અમરેલીમાં કે ઓલી દીકરીના પેટમાં બાળક છે, એનો બાપ તો મૂળદાસ છે. દુનિયા બાપુ આ હાથીની અંબાડીએથી ક્યારે ગધાડે ચડાવે કોઈ ભરોસો નથી. આ તો આવો છે ને આ લંગોટો ને આ પાપી ને આ ખોટો ને ફલાણું ઢોકળું ને કાંઈક કર્યું ને ગધેડું લઈ આવી, માથે મુંડન કરી જોડાનો હાર પહેરાવી અને બાપુ અમરેલીમાં ફુલેકું કાઢ્યું. મૂળદાસ બાપુ કે આમ થાય કે જોડા પહેરવાનો હતા, આટલી જોડી જોડા આવ્યા અને હાલીને કે અમરેલી હું ચારે ફરી રહ્યા કે આ ગધાડું આવ્યું કે હાલવું એ ન પડ્યું. અને હમણે કે વાણંદને છૂટા ન દેવા પડે, હમણે વાળ બાળ આવશે નહીં. આ સંત કરી શકે. અને ઠેબી નદીના હામા કાંઠે બાપુ આખી અમરેલીએ જાકારો આપ્યો. ઠેબી નદીના હામા કાંઠે જઈ અને રહ્યા છે. હવે બટકું રોટલો જોવે એમાં તો હાલે નહીં, અમરેલીમાં કોઈ દે એવું છે નહીં. જામનગર દરબાર અમારા સ્ટેટ, એને મૂળદાસભાઈ કંઠી બંધાવેલી ના વાત ઉડતી ઉડતી દરબારના કાને પડી અને વગર વિચારી કંઠી તોડી નાખી. નજરે જોયેલું ખોટું પડે, આ તો સાંભળેલું હતું તોય તોડી નાખી કે આવા બાવાની કંઠીઓ બંધાય, આ દીકરીઓને આવું આવું કરતો હોય તો આના બાપુ કેવો કેમ? અને આ બાપુને એમ થયું કે આ દુનિયા નો સમજે કે ઓલો ગમે એમ તો દરબાર છે, રાજા છે, એ મારી વાતને સમજી શકે. એ અમરેલીથી જામનગર જાય, દરબારગઢમાં જઈને કીધું કે મારે બાપુને મળવું છે. કે બાપુ ઘરે નથી. બા સાહેબે કીધું કે ક્યાં ગયા? કે મોટા મંદિરે ગયા છે. અમારે મોટું મંદિર છે, બધા મોટા મોટા સંતો આવ્યા છે, મોટા મોટા મહાપુરુષો આવ્યા છે, એની પાસે કંઠી બંધાવા ગયા છે. એ કંઠી બંધાવા ગયા એમ કીધું ને બાપુ આપ ફાટ્યો હોય એની માથે ઘરે તારી ભલી થાય તારી, આને મારી કંઠી તોડી નાખી. પણ કે કાંઈ વાંધો નહીં, મારે મળ્યા સિવાય જવું નથી. દરબારગઢથી મોટા મંદિરે જાય, રસ્તામાં એક પ્રસંગ બન્યો, મરેલી બિલાડી પડી છે, બચડા ટળવળે. એને જોયું કે આ બિલાડીને કોકે મારી નાખી. એ મરેલી બિલાડીને ઝોળીમાં નાખીને આવ્યા. આ બધો ડાયરો બેઠો તો બાપુ સંતો બેઠા છે. અંદર આવી બાપુ પાસે સીતારામ કરીને ઉભા રહ્યા અને સંતો પૂછે છે શું આવ્યો મૂળદાસ? કે બાપુ મારે બીજું કઈ કામ નહોતું, હું તો અહીંથી નીકળ્યો હતો, પણ એક મરેલી બિલાડી પડી છે ને બચડા દૂધ વગરના ટળ વળે છે, મેં એવું સાંભળ્યું હતું કે અહીં મોટા મોટા સંતો આવ્યા છે અને આ બિલાડીનું જીવતી કરો તો બચડા દૂધ ભેળા થાય ને કે મરી જાય, બચડા મળી જાય.
સંતોએ દાંત કાઢવા માંડ્યા, ડાયરો એ તો બાપુ ખરા ખરીના ખેલ આવે તઈ ખબર પડે. ઈ કે મૂળદાસ મરેલા જીવતા ન થાય. કે બાપુ થાય જ તેને, શું દુનિયા ભાઈ નકરી આરતી જ ઉતરાવી છે તમારે, પગે જ લગડાવા છે. ઈ કે અમરેલીએ તને જાકારો આપ્યો એટલે તારું સહકી ગયું? કે ના બાપુ, બધું બરોબર રેડી જ છે, કમ્પ્લીટ, કાંઈ સહક્યું નથી, આને જીવતી કરો. ઈ કે મરેલા જીવતા ન થાય ને બાપુ ભ્રકોટેનો મરોડ બદલાણો હોય ને, કે તમારાથી જીવતું ન થાય, લાવો કમંડળ મારી પાસે. કેવું ભજન કર્યું છે મારા બાપ. તમે એનું એક આ ભજન વાળાના ભજન વાળાએ જે કીધું એ માર્ગે હાલીને તો એ બિલાડા બેઠા કર્યા છે. હાથમાં પાણીની અંજળી લઈ અને કહે છે, હે દયાળુ દીનબંધુ, હે મારા નાથ, હાથે પાતાળ બાજુ ક્યાંય ડાઘ ન હોય, તન મન ધનથી તારું ભજન કર્યું હોય અને મારા ખોળિયામાં જ્યાં સુધી જીવ છે ત્યાં સુધી મેં તનથી તારું ભજન કર્યું હોય ત્યાં બિલાડી બેઠી કરજે. અને જો બિલાડી બેઠી ન કરીને મારા ખોળિયામાં જીવ રહેવા દઉં તો મૂળદાસ નહીં, એમ કહીને અંજળી સાટી બિલાડી હાલતી થઈ ગઈ. ડાયરેક્ટ દશા શું થઈ છે? દરબાર એમાં જ બેઠા. દરબારને એમ થયું કે આ બાપુનું પાપ હોય નહીં, હોય તો આ બિલાડી બેઠી થાય નહીં, મેં કંઠી તોડીને ભૂલ કરી નાખી. બાપુ ચોથા આંસુ રડતા રડતા કાટ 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 પગથિયા ઉતરી ગયો ભાઈ, મળ્યો હાલવા. દરબારે અડી કાઢી, બાપુ ઉભા રહ્યો, બાપુ ઉભા રહ્યો, પણ બાપુ ઉભા નથી રહેતા. આગળ જઈને લાકડી પડે એમ પગમાં પડીને કીધું, બાપુ મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો, મને આવી ખબર નહોતી. કરે દરબાર, દરબાર છેક અમરેલીથી હું તારી પાસે આવ્યો હતો, મને એમ થયું કે આ જગત નો સમજે કે તું તો પાંચ પછી ગામનો ધણી હતો, તને મારા ઉપર ભરોસો નો આવ્યો, હવે કોઈક હારો બાવો ગોતીને કંઠી ગોતી બાંધી લે. એમ તમારો મારો સમય છે, જો થાય તો કંઈક કરી લેજો. સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન, કાબે અર્જુનને લૂંટ્યો હોય ધનુષને હોય બાણ. મરી જવાનું છે વાત પાકી છે. પછી કે કરશું કરશું કરશું, તો છેલ્લે ખાટલામાં પડ્યા પછી શું કરશો? કાંઈ થાય છે નહીં રામ. જે જેટલું થાય એટલું આજથી ને અત્યારથી ચાલુ કરી દો, જે સદગુરુ મહારાજે ભજન આપ્યું હોય. એટલે રામાનંદ બાપુ મૂળદાસ બાપુના ગુરુ એ કે છે, શું કે છે? જ્યાં જ્યાં ભજન બન્યા ને બાપુ ત્યાં વાતો મળી છે. રામદેવજી બાપુના નોરતા છે, આજે બીજું નોરતું છે. જ્યાં જ્યાં ભજન છે બાપુ ત્યાં વાતો છે. મહાપુરુષોનું મંતવ્ય છે. હરભુજીને હૈયે હરખ અપાર, ઘોડલા ચરંતા દીઠ્યા રામા પીરના. આ ભજન રામદેવજી સમાધિ થઈ ગયા પછી બાપુ આ ભજન કર્યું છે. હરભુજી એમના માસી દીકરા ભાઈ રામદેવજી મહારાજ એમને સમય થઈ ગયો જવાનો, કુટુંબને ભેળું કરી અને બે જણ ઘડીક શાંતિ, બે જણ ક્યાં જવું છે, બધું અહીંયા છે, આઘા પાછા જ મળે. આમણે શું જોવે છે, એટલા આંતરડા તોડવી તો સારું ઉતરતું જ નથી કઈ. અહીંયા આવો છો હું લેવા એ નથી ખબર પડતી, ખાવાનું હુવા એ માઇલ પર બેઠા છે તો રહેવાનો છે ચાર વાગ્યા સુધી. આ રૂબરૂ વાતું કરવું નથી સમજાતું. બોલો ઓલો કોઈ બોલતું નથી, અહીંયા જઈ જઈને ભરાય. રામદેવજી બાપાને જવાનો સમય થયો ને, પોતાના કુટુંબને ભેળું કરી અને કુટુંબને ભેગા કરીને જો કે આખી દુનિયામાં બાપુ બધા સમજે છે, કુટુંબના જ નથી સમજતા. આપણા જો આપણું સારું બોલવા વાળા બીજા જ હોય, વાંકું બોલવા વાળા જ ઘરના હોય. આખી દુનિયામાં નિયમ છે. એટલે રામદેવજી બાપાને ખબર હતી કે હરભુજી એમના માસીના દીકરા ભાઈ એમને વચન આપેલું કે હું તને મળ્યા સિવાયનો જઈશ નહીં. અને સમય સંજોગ અનુસાર બે જણા ભેગા થયા નહીં અને આ સમય થઈ ગયો જવાનો. એટલે કુટુંબને ભેળું કરી અને એમ કે અમને વાત કરી દઉં કે સમાધિ લીધા પછી હું એને મળું ને એવી અમને લોકોને શંકા જાગે ને સમાધિ ખોદે એવું ન કરે. એટલે કુટુંબને ભેળું કરીને કીધું કે હવે મારો સમય થઈ ગયો છે અને સમાધિ લેવાઈ ગયા પછી બ્રહ્મા વિષ્ણુ મહેશ આવીને તમને કહે ને તોય તમે સમાધિને ખોલવાની વાત ન કરતા, દુનિયા કોઈ બી કહે. અને ત્રીજી પેઢી આ પીર પાકશે, તમે ચિંતા ન કરતા. બધા સહમત થયા અને એ કાર્ય પૂરું થઈ ગયું. હવે આ વાત ઉડતી ઉડતી હરભુજીને કાને પડી કે રામદેવજી સમાધિ થઈ ગયા. હરભુજી માનતા નથી કે બને જ નહીં, તો વચનનો પાકો માણા, મને કીધું છે મળીને જઈશ ને મળ્યા સિવાય જઈશ નહીં, કોઈ દી જાય જ નહીં. કોકે કીધું અમે ન્યા જ હતા, મુઠ્ઠી માટી અમે નાખી છે કે વાત બધી બરોબર, પણ હું અહીંયા જઈ અને પાકું કરું પછી હા ત્યાં સુધી ના. અને એ સીમાડે આવ્યા ને બાપુ રણુજાના, અહીંયા રામદેવજી બાપાના ઘોડા ચરે છે અને રામદેવજી બાપા બેઠા છે. અહીંયા હરભુજી આ વાણી કરેલી. આ ભજન છે ને હરભુજીએ બનાવેલું કે હરભુજીને હૈયે હરખ અપાર ઘોડલા ચરંતા દીઠ્યા રામા પીરના. એમ નામ ભજન ભજન ન થાય, ભલે બુદ્ધિ ગમે એટલી હોય, ભણ્યા ગમે એટલું હોય, અનુભવ પોતાને કરવો પડે. અનુભવ થયા વગર આ વસ્તુ પતે જ નહીં. ટાઈટ વાંચતી હોય તો આપણે કહીએ ટાઈટ બહુ વાય છે, પણ આટલા ફૂટ વાય છે કે આટલા મીટર વાય છે એ કહી શકો? આ અનુભવની વાત.
એટલે ઈ અહીંયા હરભુજી ઉતર્યા અને રામદેવજી બાપાને બે મથું ભરીને ભેટ્યા. અને હરભુજી વાત કરે છે કે મેં તો આવી વાત સાંભળી હતી. એટલે રામદેવજીએ વાતનો બધો ગોળો ટોળો કરી નાખ્યો, ભાઈ આ તો જગત છે, ગમે એ બોલે. બે બે કે આપણે ઘણા ટાઈમથી કહુંબો નથી પીધો, કહુંબો બનાય. એ કહુંબો બનાવ્યો, બે પીધો. પછી સમાધિમાં મૂકેલી વસ્તુ રતન કટોરો, અમલની ડેબ, અમલની ડાબલી, વીર ગેડીઓ અને પામરિયા, ચાર વસ્તુ સમાધિમાં મૂકેલી. એ રામદેવજી બાપા હરભુજીને આપીને કહે છે તમે ગામમાં જાઓ. અને બગાડ ઝાટ કરતો બાપુ ઘોડો ઊભી બજારે આવતો હતો અને ચોરે આખો ડાયરો શોકગ્રસ્ત બેઠો હતો. સીતારામ શોકગ્રસ્ત આખો ડાયરો બેઠો હતો. આખો ડાયરો વિચાર કરે ભાઈ જેવો ભાઈ વિયો ગયો, ઘોડા ઉપર બેન હાલ્યો આવવાને શરમ નહીં આવતી હોય. અહીંયા આવીને હરભુજી કહે છે શું આ ડાયરો બધો બેઠો છે? કે શું ભલામણા વાત કરે છે, રામબા રામા બાપા વિયાઈ ગયા ત્રણ દી થયા ને તને કે તું આ ઘોડા ઉપર બેન તને ખબર નથી પડતી? હરભુજી દાંત મીડા કાઢવા કે પણ રામદેવજી બાપા તો મને અટાણે સીમાડે ભેગા થયા. એ કે તો આખા ગામ ગાંડું તું એક હાચો. વસ્તુ બતાવી કે આ મને અમલની ડાબલી, વીર ગેડીઓ, રતન કટોરો આ બધું એમને તો મને આપ્યું આ રહ્યું ઈ. અને શંકા જાય કે આપણે સમાધિ દઈને આવતા રહ્યા પછી માથું મારી નીકળી ગયેલા, હલો ખોદવા જવું. જો આ આપણા જ નથી સમજી ગયા. અને બધા ગયા સમાધિ અને ઘા કરવાની તૈયારી કરીને આકાશવાણી થઈ ગઈ, તમારી જાતના મેં તમને શું કીધું હતું? હવે હું અહીંથી જઉં છું સૌરાષ્ટ્રમાં, હવે આ તમારે કાયમ દુકાળ પડશે અને કાયમ તમે દોરા ધાગા કરીને જીવજો. એ કે હવે અહીં પીર ન પાકે, આપણું પહેલું પીરાણું ગેબીનાથને પાળિયાદ બાપુ અત્યારે પંચાલની ભૂમિ. એ ગામ એવું નહીં હોય કે રામદેવજીનો નેજો ન હોય, રામદેવજીનું મંદિર ન હોય કે રામદેવજી બાપાનું મંડળ ન હોય, એવું એક ગામ નહીં હોય. કેવડી આપણા માથે કૃપા છે. અને રામદેવજીના શબ્દો જો કુટુંબના સમજી કે હોત ને તો આજ રાજસ્થાન હોનાનું હોત. મારા બાપ આના પ્રતાપે નથી સમજી શકતા ને. આ તમે અમને બધા સાંભળો છો, અમને જેટલા સાંભળે છે તો અહીંયા આવીને જોવો તો ખબર પડે. દુનિયાના છેડે મને બોલાવે છે, ગામના ગામ એને હું સાંભળું, એટલે શું સમજાવવા અમને? એટલે મને નથી સાંભળવાનો, વાણીને સાંભળવાની છે. અને મારે અહીંયા કોઈ બાપના દીકરા નથી, વાણીને લઈને મને બોલાવે છે. અને મારા કરતા રૂપાળા, મારા કરતા પૈસાવાળા, મારા કરતા ડાયા બધા છે. તો આ બાપુ બીજા નથી બોલાવતા, અમને બોલાવે છે તો કંઈક વાણીનો પ્રતાપ હશે, કંઈક સદગુરુનો પ્રતાપ હશે. સમજાતું જ નથી ભલામણા, કોને કહેવું? કારણ કે નથી સમજી કે નથી સમજી કે. એક વાર તમને કહું, કૃષ્ણ પરમાત્મા માફ કરજો, નારદજી એકવાર આ વસ્તીમાં વિચરવા માટે નીકળ્યા અને ભિક્ષાવૃત્તિ માટે નીકળ્યા છે. એક ઘરના બારણે આવીને કીધું ભિક્ષાન દેહી, અને એક બાઈ હોકડું ભરી અને અનાજ લઈને બાપુને દેવા આવે છે. નારદજી ને કીધું લ્યો બાપુ, જોડી આમ લંબાવી અને હુકડું ભરીને અનાજ નાખ્યું. અને બાપુએ કીધું કે તારા જણ્યા જીવતા રાખે બાપુ, તારો અખંડ ચૂડલો રાખે. એ જણ્યા જીવતા રાખે એમ કીધું ને હાથમાંથી હુકડું પડી ગયું. બાપુ કે કેમ બેટા, મેં કઈ ખોટું બોલાઈ ગયું, મારાથી કઈ અવળું બોલ? કે ના બાપુ, તમારું તમારી વાત સાચી છે, પણ તમે કીધું ને કે તારા જણ્યા જીવતા રહે, પણ ભગવાને મને સંતાન નથી આપ્યું, મારે શેર માટીની ખોટ છે. અને નારદજીને બાપુ વાઢ્યા હોય તો લોહી ન નીકળે. એને એમ થયું ઓહો હો, ભર્યું ભાજરું ઘર છે, આવા સાધુને હુકડા ભરી ભરીને અનાજ આપે અને અખિલ બ્રહ્માંડના માલિકને આ ન્યાય કહેવાય? ખાવા ધાન નથી, આ પાંચ પાંચ ને હાથ હાથ આપે ને આ એક દીકરો નો આપે. ભગવાન પાસે જઈને મારે ભગવાનને વઢવું છે. અને નારદજી આવ્યા ભગવાન પાસે અને ભગવાનને કહે છે કે પ્રભુ તમે ક્યાંક ક્યાંક અન્યાય કરો છો, કેમ? કે બાપુ એક ગામમાં હું પ્રભુ ગયો ને હુપડું ભરીને મને અનાજ આપ્યું, પણ મેં એને આશીર્વાદ આપ્યા હતા, હુપડું પડી ગયું, એને બાપુ એક તમે સંતાન નો આપી શકો. ત્યારે નારદજી કહે છે, માફ કરજો, કૃષ્ણ કહે છે કે નારદ, તને તો અત્યારની ખબર છે ને કે સંતાન નથી, એને હાથ પેઢી સુધી સંતાનનો યોગ નથી, લખવું હોય તો લખી લે. હે કે એને હાથ પેઢી સુધી સંતાનનો યોગ નથી. અને નારદ વિચાર કરે કે આવડું મોટું હું કર્મ એને કર્યું છે કે હાથ પેઢી સુધી એને સંતાન નહીં. અને બીજી વાર જ્યારે નારદજી બાપુ એ ગામમાં આવ્યા અને ફરીની ડેલી આવીને ઉભા રહ્યા, ભિક્ષાન દે કીધું ને તેથી ફળિયામાં હાથ દીકરા રમતા હતા ને, નારદજીને એમ થયું કે આ પાડોશીના દીકરા હોય, આ એના ન હોય, કારણ કે ભગવાને કીધું હતું કે આના હાથ ભાવમાં છે અને આ છોકરા એના હોય જ નહીં. નારદજી આશીર્વાદ આપ્યા, બેન આ પાડોશીના છોકરાને તું મોટા કરસ ને ઉછેરસ ને એનું ફળ તને આવતા જન્મમાં મારો નાથ આપશે. ત્યારે બેને કીધું શું કયો છો બાપુ? એ કે આ પાડોશીના સંતાનને તું ઉછેરસ ને તને આવતા જન્મમાં તને ભગવાન ફળ આપશે. એ કે બાપુ એ હાથે દીકરા મારા છે, પાડોશીના નથી, એની જનેતા હું છું. અને બાપુ નારદને એમ થયું ભગવાન કહે છે કે હાથ પેટી એમ નથી ને આના હાથ દીકરા દે, આ ભગવાનને કરવું શું જોવે? અને ભાઈ ઉપડ્યા હો નારદ. અને નારદ પાસે જઈ, કૃષ્ણ ભગવાન પાસે જઈ અને ઉતાવળા ઉતાવળા આવતા હતા. કૃષ્ણ ભગવાન તો બાપુ બધું જાણે, તનકી જાણે મનકી જાણે, જાણે ચિત્તકી ચોરી, એનેથી શું છુપાવવું, તમારી મારી બધાની એના હાથમાં છે દોરી.
કૃષ્ણ ભગવાન સમજી ગયા ને નારદ ત્યાં પોગે એટલે કૃષ્ણ ભગવાન હુઈ ગયા અને કીધું કે નારદ, તારી રાહ જોતો તો ક્યાં હતો? મને કાળજા કાળજાની જરૂર છે, મને પેટમાં એટલી બધી વાઈટ ઉપડી છે. અને જો વૈદ્યરાજે કીધું કે કોક માણાનું કાળજું હોય ને તો મટે એવું છે, તું એ વ્યવસ્થા કર. નારદજી ઓલી વાત ભૂલી ગયા કે ભગવાન એટલું બધું પેટમાં દુખે, અરે કે રહેવાતું નથી, હું તારની રાહ ચારનો જોતો હતો. તો કે કાળજું લાવવું જ પડશે. કે હા લાવવું જ પડશે, એમને તો કેટલી દવાઈ ઉભાઈ પણ મારે બેઠું જ નહીં. તો કે રો રો હું લઈ આવું. ગામડે ગામડે મીડ્યા ફોડવા નીકળ્યા. કાળજું છે કોઈની પાસે, કાળજું કોઈની પાસે, અને આમાંથી કોઈની તૈયારી ખરી? કદાચ આવ્યા હોય તો આપણે કાઢી દઈએ ખરા. હા ફોડવી જ તે. ના ભાઈ ના, અમારા ઓલા બાપા રહ્યા એમને સાસુ જીવવાનું નથી, એમનું કાઢી દો. ખરા ટાણે મારા રામ ખબર પડે. કોઈને કાળજું દેવું છે, કોઈને કાળજું દેવું, રખડતા રખડતા ભવના તળેટીમાં આવે અને એક રૂખડીયો બાવો બેઠેલો, આમને અવાજ સાંભળ્યો, કીધું કે એ બાપુ અહીંયા આવો, શું રાડ્યું પડો? એ કે અમારો ભગવાન બીમાર પડ્યો છે અને વૈદ્યે કીધું છે કે આને માણાનું કાળજું હોય તો મટે એવું છે, માણાનું કાળજું લેવા આવ્યો છે. તો કે સરી બરી છે? તો કે હા, કોકના કાઢવા હોય તો હારે જ રાખે. આપી ફાસ લઈને પેટમાં મારીને કાઢી દીધું, ગાલો લઈ જાઓ, આજે એક આપું છું, ભગવાન હાજો ન થાય ને કદાચ દસ જોતા હોય તો કાલ આવજો. એમ નામ બાપુ ગીત નથી લખાતા.